હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે આખી ડુંગળીનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા મીડિયમ સાઇઝની આખી ડુંગળી લેવાની છે. આ રીતે 2 નંગ ડુંગળીની પ્યુરી, 2 નંગ ટમેટાની પ્યુરી, કશ્મીરી મરચું, ધાણા જીરું, આદુ અને લસણની પેસ્ટ, મોરા મરચાં અને તીખા મરચાં બંને વસ્તુને મેં પીસી લીધા છે. 1 ટીસ્પૂન હળદર, આખું જીરું અને હિંગ વઘાર માટે, સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન ગરમ મસાલો વઘાર માટે, મોટા 2 ચમચા જેટલું તેલ ગરમ મૂકી દીધું છે અને આખા ગરમ મસાલા લીધેલા છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ આપણે ડુંગળીને તરી લેશું. તો હું આ શાક 2 વ્યક્તિઓ માટે બનાવું છું, તો આપણે સૌપ્રથમ ડુંગળીને તરી લેશું. આપણે આમાં બહુ મોટી ડુંગળીનો યુઝ નથી કરવાનો, મીડિયમ સાઇઝની જ આપણે આમાં ડુંગળી લેવાની છે અને આને વધારે આપણે હલાવવાનું નથી, નકરાના પડ અલગ થઈ જશે. તો આપણી ડુંગળી તરાઈ ગઈ છે, તો આને કાઢી લેશું. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, સૌપ્રથમ આખા ગરમ મસાલા એડ કરશું. ત્યારબાદ આખું જીરું અને હિંગ. ત્યારબાદ આપણે મરચાંની પ્યુરી એડ કરશું. ત્યારબાદ લસણ એડ કરશું, લસણ અને આદુ. તો આપણે આને 2 મિનિટ પાકવા દેશું. ત્યારબાદ ડુંગળીની પ્યુરી એડ કરશું.
2 મિનિટ આપણે આને પાકવા દેશું. ત્યારબાદ 1 ટીસ્પૂન હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. અને ધાણા જીરું 2 ચમચી. ત્યારબાદ આખી ડુંગળી એડ કરશું. 1 ટીસ્પૂન વાટેલો ગરમ મસાલો એડ કરશું. તો આપણે આને 2 મિનિટ પાકવા દેશું. ત્યારબાદ આપણે ટમેટાની પ્યુરી એડ કરશું. આમાં તમે સિંગદાણાનો પાવડર પણ એડ કરી શકો છો. તો આને તેલ છૂટું પડે ત્યાં સુધી પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું 2 ચમચી. ત્યારબાદ અડધો ગ્લાસ આપણે પાણી એડ કરશું. તો આપણે આને 2 મિનિટ ઉકળવા દેશું. તો આપણું શાક ઉકળી ગયું છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું આખી ડુંગળીનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.